Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છવ્વીસમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત જેરોમનું પર્વ ઉજવે છે. માનવ મોટો કેવી રીતે થઈ શકે છે, ઈસુ એની સમજ આપે છે. સેવા કરતા કરતા જે નાનો થાય છે તે જ મોટો થઈ શકે છે. શું મારામાં સેવા દ્વારા નાના થવાની વૃત્તિ છે? સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી છેતાળીસથી પચાસ.
પોતામાં કોણ સૌથી મોટો છે એ વિશે શિષ્યોમાં ચર્ચા જાગી. પણ ઈસુ તેમના મનની વાત જાણી ગયા અને એક બાળકનો હાથ પકડીને તેને પોતાની પાસે ઊભો રાખીને બોલ્યા.
જે કોઈ મારે ખાતર આ બાળકનું સ્વાગત કરે છે તે મારું જ સ્વાગત કરે છે, અને જે મારું સ્વાગત કરે છે તે મને મોકલનારનું સ્વાગત કરે છે. તમારામાં જે સૌથી નાનો છે તે જ સૌથી મોટો છે.
યોહાન બોલ્યો.
ગુરુદેવ, એક માણસને અમે આપને નામે અબદૂત કાઢતો જોયો, પણ તે અમારી જેમ આપનો અનુયાયી નહોતો, એટલે અમે તેને મના કરી.
ઈસુએ તેને કહ્યું.
એને મના ન કરશો, કારણ જે તમારી વિરુદ્ધ નથી તે તમારા પક્ષમાં છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પહેલો સિદ્ધાંત આપે છે, જે સૌથી નાનો તે જ સૌથી મોટો. આપણે પરિવારમાં નજર નાખીએ. પરિવારમાં શાસન નાના બાળકનું ચાલે છે. બાળક ઘોડિયામાં ઊંઘે છે. મમ્મી પપ્પાને મોબાઈલ લઈને બહાર જઈ વાત કરવાનું કહે છે. પપ્પાએ બહાર જવું પડે છે. આને કહેવાય ઘોડિયામાં ઊંઘતા બાળકનું શાસન. બાળક જાગી ગયું અને રડવા ચડ્યું એટલે મમ્મીને બધા જ કામ બાજુ પર મૂકી દઈ બાળકને લેવું જ પડે છે. આને કહેવાય બાળકનું શાસન. બાળક ઘરમાં સૌથી મોટું છે, કારણ તે નાનું છે. પરિવારમાં પ્રેમ નાનાને મોટો બનાવે છે. બાળક ઓર્ડર કરે અને પપ્પા ઓર્ડરનો અમલ કરે. સમાજમાં સેવા કરનાર સૌથી નાનો ગણાય, પણ સેવાને કારણે તે સૌના દિલમાં વસે છે.
ઘણા એવા સેવાભાવી ભાઈઓ અને બહેનો છે જેઓ પોતાની સેવાને કારણે મોટા બન્યા છે. કોલોનીમાં કે સોસાયટીમાં કોઈક ભક્તિ કાર્યક્રમ કે સામાજિક કાર્યક્રમ રાખવો છે. એકાદ બે સેવાભાવી ગૃહસ્થો આગળ આવી ઘેર ઘેર જઈ આ કાર્યક્રમ માટે બધાને તૈયાર કરે છે. આ ગૃહસ્થો સમયનો અને સગવડનો ભોગ આપે છે. તીર્થસ્થાને નિયમિત બસ લઈને જતા આયોજકોને બસમાં પગથિયા પર બેસતા જોયા છે. કોઈને ના નથી પાડતા, એટલે ક્યારેક બસમાં છેલ્લી ઘડીનો ધસારો થાય છે. પ્રાર્થના કરવા જતા ભક્તો આ આયોજકોને સૌથી નાના થતા જુએ છે. ઈસુ બીજો સિદ્ધાંત આપે છે, જે તમારી વિરુદ્ધ નથી તે તમારા પક્ષમાં છે. એક ઉપદેશક સમજાવતા કહે છે કે જો તમારી સમક્ષ સો માનવો હોય તો તેમાંથી માત્ર પાંચ માનવો જ તમારા પ્રશંસક હશે, તો સામે પક્ષે એ સો માનવોમાંથી માત્ર પાંચ માનવો જ તમારા આલોચક હશે. બાકીના પંચાણું માનવો નથી તમારા પ્રશંસક કે નથી તમારા આલોચક. અહીં હવે જો ઈસુએ આપેલો સિદ્ધાંત અમલમાં મૂકીએ તો જે પંચાણું માનવો મારી વિરુદ્ધ નથી તે મારા પક્ષમાં છે. હવે મને કાર્યને ચાલુ રાખવામાં આલોચક વર્ગનો ડર નહીં રહે, કારણ તે લઘુમતીમાં આવી ગયો. ઈસુનો આ સિદ્ધાંત મિત્રો બનાવવા મદદરૂપ છે. જે મારો વિરોધ કરતો નથી તે મારી સાથે જ છે.
મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ. મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ. મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ. મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ.
મુક્તિદાતા ઈસુ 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 મારા પ્રભુ ઈસુ.